લુણાવાડા નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો. નવા ગટરના કામ બાદ પણ પુનઃ ગંદકીનો ભરાવ. Story report by Dilip Chaudhary, Mahisagar.
નમસ્કાર, હું છું આપનો નટવરસિંહ સોલંકી. લુણાવાડા નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ફરીથી બહાર આવ્યો. નાના સુથારવાડાની અંદર પહેલાં ખૂબ જ પાણી ઉભરાતું હતું ગટરનું, ત્યારે આમ આદમી પાર્ટીને જનતાએ, લોકોએ અમને ત્યાં બોલાયા અને અમે ત્યાં નિરીક્ષણ કર્યું. અમે નગરપાલિકાને તેમજ ચીફ ઓફિસરને જાણ કરી, વહીવટદારને જાણ કરી અને ત્યારબાદ એ ત્યાં ટેન્ડરની પ્રક્રિયા થઈ લાખો રૂપિયાના ખર્ચે અને એ ફરીથી નવેસરથી ભૂંગળા નાખવામાં આવ્યા. જ્યારે ભૂંગળા નાખી રહ્યા હતા ત્યારે પણ અમે વિરોધ કર્યો હતો. ફાટેલા તૂટેલા ભૂંગળા લગાવવામાં આવી રહ્યા હતા. ત્યારબાદ એ કામ પૂરું થયું. અત્યારે હાલ જે પરિસ્થિતિ પહેલાં હતી એવી ને એવી જ પરિસ્થિતિ અત્યારે છે. પહેલાં પણ ગટરનું પાણી ઉભરાતું હતું, બહાર આવતું હતું, લોકોને અવર જવરમાં મુશ્કેલી પડતી હતી. અત્યારે પણ એ જ પરિસ્થિતિ છે કે એ ગટરનું કામ કર્યા બાદ પણ આજે ત્યાં ગટરો ઉભરાય છે, પાણી બહાર આવે છે, લોકોને અવર જવરમાં ખૂબ જ મુશ્કેલી પડે છે. પણ ત્યાંના સ્થાનિક કોર્પોરેટરનું પેટનું પાણી પણ હલતું નથી. એમની જવાબદારી આવે છે કે જે તે વખત કામ થાય ત્યારે હાજર રહેવું. ત્યારબાદ અત્યારે હાલ કઈ રીતે કામ થયું છે તો એને નિરીક્ષણ કરવું. પણ અત્યારે હાલના કોર્પોરેટરને ખરેખર ટેન્ડરો કઈ જગ્યાએ પડે છે, ત્યાંથી કેટલા કટકી આપણા મળવાની છે એની જ આ લોકો રાહ જોતા હોય. કામ સારું થાય ના થાય એ સ્થાનિક કોર્પોરેટરને કોઈ જ પડી નથી. પણ કયું ટેન્ડર બહાર પડે છે, એમાંથી કેટલા આપણને પૈસા મળે છે એની પાછળ જ આ લોકો પડ્યા છે. ખરેખર લોકોને જાગૃત થવાની જરૂર છે. આ જે તે પણ કામ થયું છે અને જે જનતાના ટેક્સનો રૂપિયો વેડફાયો છે એને ફરીથી અમે લેખિતમાં જાણ કરીશું અને ફરીથી નવેસરથી કામ થાય એવા પ્રયત્નો કરીશું. જય હિન્દ, જય ભારત.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.